ભગવાન ભોળાનાથ ત્રિનેત્ર ખોલે તે પહેલા જ વીસમાંથી નવ લોકોને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. આશીષ જોશીએ જણાવ્યું હતું કે ભ્રષ્ટાચારીઓ સામે લડત માટે તેઓ તૈયાર જ છે. તાજેતરમાં હરણી બોટકાંડના પીડિતોએ મુખ્યમંત્રી સામે ન્યાયની ગુહાર લગાવતા ભારે વિવાદ સર્જાયો હતો. આ આખી સ્ક્રિપ્ટ ભાજપના જ એક નેતા અને કોર્પોરેટરે લખી હોવાની વાત સામે આવી હતી. ત્યારબાદ ભાજપે કોર્પોરેટર આશીષ જોશીને સસ્પેન્ડ કર્યા હતા. જો કે હવે કોર્પોરેટર આશીષ જોશીની માઠી દશા શરૂ થઈ હોય તેમ આશીષ જોશીને લેન્ડ ગ્રેબિંગની નોટિસ ફટકારવામાં આવી છે. કોર્પોરેટર આશીષ જોશી સહિત વીસ લોકોને જિલ્લા કલેક્ટરે લેન્ડ એન્ડ ગ્રેબિંગની નોટિસ ફટકારી છે, જેની આજરોજ સુનાવણી હતી. ત્યારે આશીષ જોશીએ કહ્યું હતું કે તમે મારી સાથે મહાદેવને પણ નોટિસ આપી છે, એટલે ભોળાનાથ તમારા મગજમાં ભરેલા સત્તા નશાને ઉતારશે. સાથે આશીષ જોશી પર લગાવતા તમામ આક્ષેપોને લડત આપવા માટે તૈયાર છે તેમ જણાવ્યું હતું. જેમાં આજે વીસ લોકોને જિલ્લા કલેક્ટરે લેન્ડ ગ્રેબિંગ નોટિસ આપી હતી, જેમાં નવ લોકોને હટાવી દેવામાં આવ્યા છે. ત્યારે આશીષ જોશીએ જણાવ્યું હતું કે ભગવાન ભોળાનાથ ત્રીજું નેત્ર ખોલતા પહેલા ભગવાન તેઓને સદબુદ્ધિ આપે.
આ પ્રક્રિયા ઓછી નથી થવાની. સ્પષ્ટપણે કહું છું કે હજુ પણ આશીષ જોશી ક્યાંકથી ક્યાંક લારીઓ ગલ્લાવાળા પાસેથી કંઈક ઉઘરાણું કરે છે કે કોઈ કોન્ટ્રાક્ટરના ત્યાં જાય છે.